Is it only me? Do you feel I'm sinking? Trying desperately. Something changed here. You don't see it, but I can feel it everywhere.
Hello friend, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આ એમેઝોનમાંથી સ્માર્ટ વોચ મગવી. આણી આજે કાલે જ આવી ને અનબોક્સિંગ કાલે એક ફરે કીધું હતું, આજ બીજી ફરે કરીએ ને. તો હાલો આની અનબોક્સિંગ કરીએ. આવી છે ને આ એનું ચાર્જર છે. આ હું ખોખું છે, પહેલા દેખાઈ ગઈ છે, આ બધું છે આવી રીતના. ને ઘડિયાળ છે. પછી આથી અહીં આ ખોલવાનું છે. અને ભેગું આ આવે, ભેગુંમાંથી નહોતા ખોલાયું. આ મેન્યુ બુક છે, કોઈ ન આવડતું હોય એના હાટું. આ બધા કાઢું છે. કા હે એક આ હે, પાછળ આવું હે ને આ હે, આવું હે પાછળથી ને એક આ. તો આ મેન્યુ બુક છે, આવી રીતના બધું હે. આ હે આપણું સ્કેનરનું, આવી રીતનાથી કનેક્ટ કરાય ઈ આપેલ હે. આથી ફોન ઉપાડાય, ફોન ઉપાડાય ઈ હે ને. આથી આ રાઈટ બતાવે ને હેડ કિક નામ આવે ને એટલે ચાર્જિંગ થઈ ગયું કહેવાય. ને આપણી ફોન લગાડ્યો હોય ને પાછો એ નંબર આમાં જ રહી જાય. ને આથી લગાડવાનું, આથી કાપવાનું, આથી આ ઉપાડવાનું ને એ બધું હે. આ સાઈડ ઈચ્છામાં નંબર સેવ કરવા હોય તો એનું હે. આ આવી રીતના હે, મોટું ઓલું હે મોબાઈલનું. પાછળ આવા બ્રિટનેસનું હે. આ ચાર્જિંગ, આ ટાઈમ બતાવે ને આ આ લાઇટનું હે, એવું બધું હે. ને આમાંથી સેટિંગ મોડમાં જવાય.
દબાવવાની. આ ટેમ્પરેચર બતાવે. ઘડિયાળનું ઓલ કાગળ ઘટીએ તો આવી ઘડિયાળ છે આપણી. ચાલો એ વાણી ખોલીએ. આવી રીતના ખુલી છે. આ ખુલે ગઈ. અટાણે ટાઈમ નહીં, બ્રેકનેસ ધીરી રાખી હતી, ફૂલ કરી નાખા. આવી રીતના હે બધું. આ સાઈડ જાય તો આ કેવાકનું હે એ તો મને નથી આવડતું. આ ધબકારા ને એવું હે બધું. આમાંથી આપણે હાલીએ કે દોડીએ ને એનું હે બધું. કેટલું રમીએ, કેટલી સાયકલ હાલીએ, આ તાપમાનનું હે, કેટલું તાપમાનમાં આપણે હાલ્યા હોય એ બધું હે. ને આ સાઈડ આ વાદળનું હે કે છે એ તો આ મણીને જ ખબર. ને આ સાઈડ આપણે ફોનમાંથી પકડાવે ને ગીત સંભળાવી શકીએ ને આથી ને આથી આપણી બંધ ચાલુ કરે શકીએ ને આથી વધારે ધીમું વધારે કરે શકીએ. અને અહીં ક્લિક કરીએ એટલે આ બધા આવે. પાછું નીકળવું હોય તો પાછું આ દબાવવાનું, નીકળે નથી આ મેસેજનું. પછી અહીં જવાના, આ આ બધા એના મેન્યુ હે, અલા મેન્યુ હે. આ ફોન કરવાનું ને આ એ જ છે. આમાં જાય તો આવી રીતના આવે, આમાં આ આવે ને આમાં આપણી નંબર છે જ થોડાક. પછી આ બધા હે આવા મેન્યુ. પછી આ સેટિંગ મોડનું હે, આ દા હિસાબ કરવાનું હે, આથી તારીખ ને એવું બધું હે. આ બધું આવી રીતના અહીં ખોલે. આમાં જઈએ તો આ બધું આપે. પાછું આથી ને આથી અહીં છે, અહીં જ્યાં જવાનું ને આમાં જઈએ એટલે આપણે આવું બધું આપે. આ પહેલેથી ઓલું બદલાવવાનું હોય. આ આપણે આ આથી ચાર્જિંગનું બતાવે. આ કેવાકનું હે, આ કેવાકનું હે, આ તો ભાષાનું હે, આ સ્કેનરનું હે, આ કંઈક હે. ને આથી લોક થાય, આપણી ઘડિયાળમાં લોક મારવો હોય તો. ને આ હે કંઈક આથી પૂરા. ને આમે એકાદામાં કોઈ બીજા ફીચર્સ આવતા ના જ્યાં આવી રીતના જ્યાં એટલા હજાય હે.
આમાં જઈએ તો આવી રીતના પાછા આવી જઈએ. વરે પાછા અહીં ખોલે ને આવા બધા વોલપેપર આવે, અહીં ફેરવીએ એટલી. ને જો આમાં આપણી કેટલી ટાઈટ છે ને એ બધું બતાવે. આ વીસ વીસ સેલ્સિયસ ને એવું બધું છે. ને પાછી આથી અહીં ખોલીએ, આ ખોલે ને પાછા આપણે અધૂરે ઉતા ઘણું તો એ આવી રીતના ઉતા. આ બ્રિકનેસ આથી ધીમા, આ ધીમી થઈ, આ ફૂલ થઈ. આથી નીકળે ને પછી આમાં જવાનું. આ અલારામનું કહે ને આ ઈ જ છે. આમાંથી અલારામના ઘણાય છે. આવી છે આપણે ઘડિયાળ ફાયર બોલ્ટની અને આનું ચાર્જિંગ છે. આવી રીતના મેગ્નેટ આવી રીતના એ સોટે જાય, આ સોટે જાય ને આગમ સાઈડ ઓલામાં નાખવાનું હોય. ને તો કે આ ઘડિયાળ બે હજારની આવી. તમને કેવી લાગી કોમેન્ટમાં કીજો. ઘડિયાળ આપણી અનબોક્સિંગ થઈ ગઈ ને આ આંબામાં જોતા ફૂલ આવ્યા ને બહુ અવાર તો બહુ કેરી આવી છે. હજી ઓલી ગમ બે ત્રણ આંબા હે, ઓલી ગમ ઝાડવા કોરા બગીચા બગીચો હે ન્યા. તો હાલો ન્યા જઈએ. પિયા લઈને કબૂ લેતો આવા એ પડ્યા રહેવા દે, પડી રહેવા દીજે. આથી આ ચાલુ થાય. આ બધા ફાલ જ મિત્રો, ફાલ જ છે. અહીં ફાલ હે. આથી વાં સુધી માંથી વાં એક આંબો હે. આવા ઝાડવા હે. આ આ એટલા આંબા હે. આ બધાય આમાં થોડો આવ્યો, નકર આમાંય વધારે જ આવે. કામથી હોય હજુ પડે થોડો થોડો હે. ને આથી આ બધું ધોઈ ફાલ એટલી કેરી આવી જાય.